જય શ્રી રામ. મારું નામ પ્રકાશભાઈ ખીમજીભાઈ પ્રજાપતિ, વિશ્વ હિન્દુ પરિષદ જિલ્લા મંત્રીની જવાબદારી છે. આજે અયોધ્યા રામ મંદિરના ચુકાદે પ્રથમ કાર સેવા અ, હુતાત્મા દિવસ નિમિત્તે પ્રથમ કાર સેવામાં જે હુતાત્મા થયેલા અમારા કોઠારી બંદી બજરંગી ભાઈઓની યાદમાં થેલેસેમિયાના બાળકોને બ્લડ મળી રહે તે માટે આજ વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા સુરેન્દ્રનગર જિલ્લામાં સંયુક્ત પ્રખંડ દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરેલું છે. તેમાં સર્વે સમાજ અ, બ્લડ દેવા માટે આવી રહ્યું છે અને વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળની આજે બ્લડની એકત્રિત કરવાની સાડા ત્રણસોથી ચારસો બોટલની અપેક્ષા છે અને ચારસો બોટલનો લક્ષ્યાંક છે તે અમે પાર કરી કરી રહીશું. જય શ્રી રામ.
આજે સુરેન્દ્રનગર જિલ્લાના હુતાત્મા દિવસે જે જે બ્લડ કેમ્પનું આયોજન કરેલ છે, તો રામ કોઠારી અને શરદ કોઠારીની યાદમાં જે હુતાત્મા દિવસ મનાવે છે વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ દ્વારા, તો સમગ્ર ભારત અને હિન્દુ સમાજના પ્રે- પ્રણેતા જે પોતાનું જેનું અ, બલિદાન આપ્યું છે તેવા સ- કોઠારી બંધુ સમગ્ર દેશના યુવાનોને પ્રેરણાદાય માટે પોતે પોતાનું સંપૂર્ણ જીવન ભગવાન શ્રી રામના ચરણમાં આપ્યું છે. તો આજના યુવાનોને એક પ્રેરણા આપે છે કે સમગ્ર હિન્દુ સમાજના યુવાનો પોતે પોતાનું સમગ્ર ભગવાન પ્રત્યે પણ જીવન અર્પિત કરી શકે છે. અને એનું આપ- અ, પ્રેરણા સ્ત્રોત એટલા માટે છે કે ભાઈ, ભગવાન શ્રી રામનું આજે જે મંદિર ભવ્ય બન્યું છે, તો એમનું એક નક્કી કરેલું છે કે ભાઈ, બધા જ યુવાનો ધર્મ માટે પોતાનું જીવન અર્પિત કરી શકે છે. જય શ્રી રામ.